નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવા ફોજદારી કાયદાઓથી નાગરિકો વાકેફ થાય તે હેતુ ચાંદોદ પોલીસ દ્વારા કરનાળી આઉટપોસ્ટ ખાતે જાગૃતિ કાર્યક્રમ યોજાયો.
ભારત સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલ નવા ફોજદારી કાયદાઓ તારીખ 1 જુલાઈથી અમલી કરાયા છે. જે નવા કાયદા વિશે નાગરિકોને જાણકારી મળી રહે તથા નવા કાયદામાં કરવામાં આવેલ જોગવાઈઓ વિશે નાગરિકો, વરિષ્ઠ નાગરિકો, મહિલાઓ, બાળકો જાગૃત થાય તેવા શુભ હેતુથી ચાંદોદ પોલીસ સ્ટેશનના કરનાળી આઉટપોસ્ટ ખાતે નવા ફોજદારી કાયદાઓ અન્વયે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જે કાર્યક્રમમાં પીએસઆઈ ડીઆર ભાદરકાના સુંદર માર્ગદર્શન સાથે કાયદાની કોલેજોના વિદ્યાર્થીઓની ટીમ અને કાયદાના જાણકાર વકીલોએ સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા નવા કાયદાઓની વિસ્તારપૂર્વક નાગરિકોને માહિતી પૂરી પાડી હતી. આ કાર્યક્રમમાં વિવિધ ગામના સરપંચો, વરિષ્ઠ નાગરિકો, પંથકના આગેવાનો, યુવાનો, મહિલાઓ તેમજ આશા વર્કર બહેનોએ હાજરી આપી હતી.
મહિલાઓ જે છે એ લોકોને બળાત્કાર થવો, બળાત્કાર હાલ આપણે ગુજરાતમાં તો જોઈએ તો ઘણો ઓછો છે, પણ ગુજરાત સિવાયના અન્ય રાજ્યોમાં એના જે નિયમો છે, એના કાયદા છે, એ જરૂરી છે અને એ સરકાર દ્વારા જે બદલવામાં આવ્યા છે, આઈપીસીને બદલીને 2023નો જે કાયદો કર્યો એ લોકોએ, ભારતીય ન્યાય સંહિતા, એ ખૂબ જરૂરી હતો. સીઆરપીસીની વાત કરીએ તો ભારતીય નાગરિક સંરક્ષણ સંહિતા, એ પણ ખૂબ જરૂરી હતો અને પુરાવાનો કાયદો એ પણ.
એને માન્ય નથી ગણવામાં આવતું. ત્યારે હવેથી આ નવા કાયદા મુજબ વિડીયોગ્રાફીને કોઈ સબૂત તરીકે, એવિડન્સ તરીકે એને માન્ય ગણવામાં આવશે. તેથી આપણા માટે સરળ થઈ ગયું કે જ્યારે કોઈ ગુનો બનતો હોય તો ઘણીવાર એવું બને કે ગુનો બનેલો હોય પણ એને જગ્યાએ આપણી જોડે કોઈ પ્રૂફ ના હોય, સબૂત ના હોય. પણ હવે તો દરેક જગ્યાએ પોતાની સાથે એન્ડ્રોઈડ મોબાઈલ બધા વાપરે છે, તો વિડીયો પ્રૂફ હોય આપણું એક.